બતાવતું. નમસ્કાર, ટીએનએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા લોકસભા બેઠકની વાત કરીએ તો હવે વડોદરા લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીની જીત નિશ્ચિત થઈ ચૂકી છે. હાલ અમે ઊભા છીએ વડોદરાના પોલિટેકનિક કોલેજ ખાતે, કે જ્યાં વડોદરા લોકસભા બેઠક માટેની જે મતગણતરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે વડોદરા લોકસભા બેઠકની વાત કરીએ તો વડોદરા લોકસભા બેઠક પર હાલ જે ડોક્ટર હેમાંગ જોશી છે તે ચાર લાખ કરતા વધુ મતોથી આગળ ચાલી રહ્યા છે અને આજે અમે આપને જે આંકડાઓ કહી રહ્યા છે તે ચૌદમા રાઉન્ડના અંતે જે મતો તેમને મળ્યા છે તેના આંકડા કહી રહ્યા છે. તેમને કુલ છ લાખ સોળ હજાર છસો મત મળ્યા છે અને જસપાલસિંહ પડિયારને બે લાખ તેર હજાર જેટલા મત મળ્યા છે. ત્યારે ડોક્ટર હેમાંગ જોશી હવે અહીં પોલિટેકનિક કોલેજ ખાતે પહોંચ્યા છે તેમના સમર્થકો સાથે અને જે તેમના ચૂંટણી એજન્ટ છે કે જેઓ આ મતગણતરી દરમિયાન દરેક જે મતગણતરી કેન્દ્ર છે તેનામાં હાજર હતા, તેમની સાથે તેઓ પહોંચ્યા છે. ત્યારે ડોક્ટર હેમાંગ જોશી સાથે વાત કરીશું અને તેમની પ્રતિક્રિયા લઈશું. હેમાંગ જોશીનું શું કહેવું છે, આજે જ્યારે વડોદરાની જનતાએ તેમને આ પ્રકારે આશીર્વાદ આપ્યો છે ત્યારે હવે જોવાનું છે કે હવે વડોદરા માટે તેઓ કયા પ્રકારે કામ કરશે. ખાસ કરીને તેમની સાથે આખી આ ચૂંટણી દરમિયાન જેઓ સાથે રહ્યા તેવા વડોદરાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ પણ હાજર છે, તેમની સાથે વાત કરીશું અને તેમની પ્રતિક્રિયા લઈશું. ચિરાગ બારોટ તેમના પડખે હતા આખી ચૂંટણી દરમિયાન. ચિરાગભાઈ, જે પ્રકારે તેરમા રાઉન્ડના અંતે ચાર લાખ મતોથી આગળ ચાલી રહ્યા છે ડોક્ટર હેમાંગ જોશી અને તેમની જીત નિશ્ચિત છે, શું કહેશો?
જે દિવસથી ચૂંટણી જાહેર થઈ હતી ને એમનું નામ જાહેર થયું ત્યારથી જ જીત નિશ્ચિત હતી, પરંતુ અમારો ટાર્ગેટ પાંચ લાખથી ઉપરનો હતો અને એ ટાર્ગેટ અમે પૂરો કરીશું ચોક્કસ, અને ખૂબ જ મોટા માર્જિનથી તેઓ જીતવા જઈ રહ્યા છે. છેલ્લા દોઢ મહિનાથી અમે એમની સાથે આખા ચૂંટણી પ્રચારમાં સાથ આપ્યો અને ખૂબ જ સારી રીતે પ્રચાર અમે ભેગા થઈને કર્યો. આજે જે પરિણામ આવી રહ્યું છે એ જાણીને ખૂબ ખુશી થાય છે. હેમાંગભાઈને ફરી એક વખત ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આટલા મોટા માર્જિનથી તેઓને જીત મળી છે. વડોદરા શહેરના વિકાસમાં તેઓ પોતાનું મહત્વનું યોગદાન આપશે ચોક્કસ.
જે પ્રકારે ટાર્ગેટની આપ વાત કરી રહ્યા છો, તો હજુ ખાસા એવા રાઉન્ડ બાકી છે, ઓગણીસ વીસ રાઉન્ડ ની આ મતગણતરી છે, તો શું માનો છો, ટાર્ગેટ અચીવ થઈ જશે?
હા, ચોક્કસ ટાર્ગેટ અચીવ થઈ જશે. પાંચ લાખની ઉપર આ માર્જિન જશે અને ખૂબ મોટા માર્જિનથી હેમાંગભાઈ જીતવા જઈ રહ્યા છે.
હેમાંગ જોશીની જીત નિશ્ચિત છે, પરંતુ સારા એવા માર્જિનથી તેઓ જીતવા જઈ રહ્યા છે તેવી વાત કરવામાં આવી રહી છે. ત્યારે આપણે વાત કરીશું વડોદરા તાલુકા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન છે, આપણી સાથે છે બિરેનભાઈ. બિરેનભાઈ, હેમાંગભાઈ સાથે તમે ફરી રહ્યા હતા, સાથે ધર્મેન્દ્રસિંહ વાઘેલા સાથે પણ ફરી રહ્યા હતા. બંને ઉમેદવારોની જીત નિશ્ચિત છે. ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો તો માત્ર અંતિમ રાઉન્ડ છે, ઔપચારિકતા બાકી છે, જ્યારે હેમાંગભાઈ ચાર લાખના મતોથી આગળ ચાલી રહ્યા છે, હજુ ખાસા એવા રાઉન્ડ બાકી છે. શું કહેવા માંગશો?
પહેલાં તો ખૂબ જ ખુશીની લાગણી અમે સૌ અનુભવીએ છીએ. આખા ભારતભરમાં ભારતીય જનતા પાર્ટીનો ડંકો વાગી રહ્યો છે ત્યારે વડોદરાની લોકસભા સીટ ખૂબ જ જંગી બહુમતીથી, હું તમને જણાવું કે અત્યાર સુધી પાંચ લાખની લીડ પર પહોંચી ગયા છે લોકસભાની સીટ પર. અને વાઘોડિયા વિધાનસભાની ચૂંટણીની વાત કરીએ તો પરિણામ આવી ગયું છે અને ત્યાસી હજારની લીડથી જંગી બહુમતીથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુનો વિજય થયો છે.
ધર્મેન્દ્રસિંહ વાઘેલાની જીત થઈ ચૂકી છે અને આપ જોઈ શકો છો કે ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને ડોક્ટર હેમાંગ જોશી ગળે મળી રહ્યા છે, કારણ છે કે આખો જે ચૂંટણી પ્રચાર છે તેમને સાથે કર્યો હતો, ત્યારે ખૂબ જ ખુશીની લાગણી આ બંને જે ઉમેદવારો છે તેમના મુખ પર જોવા મળી રહી છે. તેમના કાર્યકર્તાઓએ જે પરિશ્રમ કર્યો હતો, તેમના કાર્યકર્તાઓએ જે મહેનત કરી હતી તે મહેનત ફળી છે. ત્યારે આપણે વાત કરીશું ધર્મેન્દ્રસિંહ વાઘેલા સાથે અને તેમની પ્રતિક્રિયા લઈશું. જનતાનો આશીર્વાદ મળ્યો છે અને જે પ્રકારે લોકો સમક્ષ જે વાત લઈને ગયા હતા કે બાપુએ જે કામ કર્યા છે તેના વોટ તો જનતાએ આપ્યા છે, શું કહેશો?
ખરેખર અમારી વાઘોડિયાની વિધાનસભાના મતદારોની આ જીત છે, મારી જીત નથી. આવી પુષ્કળ ગરમીની અંદર ગુજરાતમાં સૌથી વધારે મતદાન કરીને લાઈનોમાં કલાકો સુધી ઊભા રહીને જે વાઘોડિયાની જનતાએ વડોદરાની જિલ્લાની અંદર ક્યારેય આવો ઐતિહાસિક લીડથી કોઈને વિજય ના મળ્યો હોય એવો વિજય અપાયો હોય, ત્યારે આ મારી જીત નહીં પણ વાઘોડિયાની જનતાની જીત છે ને વાઘોડિયાના જનતા અને મારા કાર્યકર્તાઓનો હૃદયથી હું ખૂબ ખૂબ આભાર માનું છું.
અનેક લોકો વાતો કરી રહ્યા હતા, ધમકીની વાતો કરી રહ્યા હતા, શું કહેશો તે લોકો વિશે?
એ લોકોને વાઘોડિયાની જનતાએ મોઢા ઉપર તમાચો મારી જ આપ્યો છે.
આ મતદારોએ જ એમને જવાબો આપી દીધા છે, એટલે મારે કંઈ જવાબ આપવાનો રહેતો નથી. જે લોકોએ ત્રીસ ત્રીસ વર્ષ સુધી વાઘોડિયાને લૂંટવું હોય અને એ વાઘોડિયાની જનતા પછી એમના કહેવાથી કોઈ મતદાનમાં ફરક પડે નહીં. અને હું જાણતો હતો કે મારી જનતા મારી સાથે છે ને એમના આશીર્વાદ મારી જોડે છે, એટલે વાઘોડિયાની જનતાનો માનો એટલો આભાર ઓછો છે.
વાઘોડિયાની જનતાનો માનવો એટલો આભાર ઓછો છે, કારણ છે કે જનતાનો આશીર્વાદ મળ્યો છે. હેમાંગ જોશી સાથે વાત કરીશું અને તેમની પ્રતિક્રિયા લઈશું. આપ જોઈ શકો છો કે તેમના તમામ જે સમર્થકો છે તે ખુશ છે અને ભારત માતા કી જયના જયઘોષ સાથે તેઓ તમામ લોકોનું અભિવાદન સ્વીકારી રહ્યા છે.
જે જે પ્રકારે મતદાનના પરિણામોનો ટ્રેન્ડ જે આવી રહ્યો છે, હવે પચીસ ટકા જેટલું મતગણતરી બાકી છે અને સિંગલ સાઇડેડ જ્યારે આગળ વધી રહ્યા છે, હું માનું છું કે ખૂબ સારી જ્વલંત જીત વડોદરાની જનતા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મને અને વાઘોડિયા વિધાનસભાના યશસ્વી ધારાસભ્ય તરીકે ધર્મેન્દ્રસિંહ બાપુને આપવાના છે. જે રીતે વડોદરાની જનતાએ પણ ભારતીય જનતા પાર્ટીના પ્રધાનમંત્રી શ્રીમાન naredramodi ઉપર એમની ગેરંટી ઉપર વિશ્વાસ મૂક્યો, એવી રીતે અમારા અપક્ષ ધારાસભ્ય એમણે પણ મોદીજીની ગેરંટી પર વિશ્વાસ મૂકી અને અપક્ષમાંથી રાજીનામું આપી અને રંગે ચંગે આજે જીત્યા છે. ત્યારે હું માનું છું કે ખૂબ સારા વિકાસના કાર્યો આગળ હવે વડોદરાની રાહ જોઈ રહ્યા છે.
વડોદરામાં વિકાસના કાર્યો રાહ જોઈ રહ્યા છે તેવી વાત કરી રહ્યા છે હેમાંગ જોશી અને બંને જે વિજેતા ઉમેદવારો છે તેઓ આપ જોઈ શકો છો કે જીતની જે વિનિંગ પોઝિશન છે, વિનિંગ મુદ્રા છે તેનામાં જોવા મળી રહ્યા છે. ભારત માતા કી જય, વંદે માતરમ નો જયઘોષ થઈ રહ્યો છે. પોલિટેકનિક કોલેજ ખાતેના મત ગણતરી કેન્દ્રથી આ સીધા જ live દ્રશ્યો અમે આપને પહોંચાડી રહ્યા છે. ઉમેદવારોના જે એજન્ટ છે તે તમામ જે એજન્ટ છે તે અભિવાદન કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે ખેસ પહેરાવીને જે ડોક્ટર હેમાંગ જોશી અને ધર્મેન્દ્રસિંહ વાઘેલા નું અભિવાદન કરવામાં આવી રહ્યું છે, ત્યારે ભવ્ય વિજય બદલ અભિનંદન આપી રહ્યા છે. ત્યારે ડોક્ટર હેમાંગ જોશી સાથે જ વાત કરીશું. હેમાંગભાઈ, ગઈકાલે જે પ્રકારે આપની સાથે વાત કરી હતી, જે લીડની આપ વાત કરી રહ્યા હતા તે લીડની આસપાસ આપ પહોંચી રહ્યા છો, હજુ બે ત્રણ રાઉન્ડ બાકી છે, શું કહેશો?
જી ચોક્કસ, વડોદરાની જનતાએ મેં આપને કાલે જ કહ્યું હતું કે જે પ્રકારે દાખલો બેસે એવું મતદાન કર્યું, આજે દાખલો બેસે એવું પરિણામ પણ આપ્યું છે. વડોદરાની જનતાએ ભારતીય જનતા પાર્ટીને આજે પ્રેમ આપ્યો છે, નરેન્દ્ર મોદીજીને જે પ્રેમ આપ્યો છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ જે પ્રકારે બૂથ લેવલ પર જઈને બાર બાર કલાક ધૂમ ધડખા તાપની અંદર જે પ્રકારે મહેનત કરી છે, આ એનું પરિણામ છે. ના ફળશ્રુતિમાં વડોદરાને વધારેમાં વધારે કયા પ્રકારે આપણે વિકસિત બનાવી શકાય એ માટેની સતત ચિંતા કરશું. હજુ વીસ ટકા જેટલી ગણતરી પણ બાકી છે, એટલે વધુ કંઈ કહેવું અત્યારે થોડું જલ્દી થશે, પરંતુ અમને જીતનો ખૂબ જ દ્રઢ આશાવાદ છે.
જીત તો લગભગ નિશ્ચિત છે. સવારનો જે તમે ફોટો શેર કર્યો હતો ત્યારે કઈ વિચાર્યું હતું કે આ પ્રકારે સંસદ ભવનમાં બેસવાનો તક મળવાનો છે, ભારતીય જનતા પાર્ટી આ તક આપશે?
ના, ચોક્કસપણે મેં ક્યારેય આવું નહોતું વિચાર્યું. સંસદ ભવનમાં તો જૂની સંસદ ભવનમાં મારી ત્યાં ક્યારે હું જઈ નહોતો શક્યો, પરંતુ એ એ એ રાજપથ આપણે સ્કૂલમાં હતા ત્યારથી આપણે જોતા હોય છે કે એની પરેડ કઈ પ્રકારનું હોય, ત્યાંથી પ્રધાનમંત્રીનો કાફલો નીકળ નીકળતો હોય, આ બધી વાતો જોઈને ત્યાં જ્યારે પહેલી વાર ગયો હતો ત્યારે મેં આ ફોટો ત્યાં પડાવ્યો હતો, પરંતુ મેં ક્યારેય વિચાર્યું ન હતું. અને હું આપને સાચે કહું છું કે આ ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય બની શકે કે કોઈ સામાન્યમાં સામાન્ય નાના કાર્યકર્તાને પણ માનનીય modi સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, જેપી નડ્ડા સાહેબ અને ભારતીય જનતા પાર્ટીની આખી ઇકોસિસ્ટમ આટલી સારી તક આપી શકતા હોય છે.
પાર્ટીએ સારી તક આપી છે અને આ જે તક છે તે તક બાદ જે લોકો છે તેમના આશીર્વાદ મળ્યા છે. ત્યારે આપ જોઈ શકો છો કે હાલ અહીં ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમની જે ઔપચારિકતા જે છે તે પૂર્ણ કરવા માટે અહીં પહોંચી રહ્યા છે, કારણ છે કે તેમની જે મતગણતરી છે તે પૂર્ણ થઈ ચૂકી છે અને હવે વિજેતા ઉમેદવાર તરીકે જે પ્રમાણપત્ર હોય છે તે મેળવવા માટે તેઓ પહોંચવાના છે. ત્યારે અહીં congress પક્ષના વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર પણ હાજર છે, જસપાલસિંહ પઢિયાર, તેમની સાથે પણ આપણે વાત કરીશું અને તેમની પણ પ્રતિક્રિયા લઈશું. સાથે વડોદરા શહેર congress સમિતિના પ્રમુખ ઋત્વિજ જોશી પણ છે, તેમની સાથે પણ વાત કરીશું અને કોંગ્રેસના આગેવાનો છે તેમની સાથે પણ વાત કરીને તેમની પ્રતિક્રિયા લઈશું. પરંતુ જે પ્રકારે પરિણામ આવી રહ્યું છે, ક્યાંક જે પ્રકારે india ગઠબંધન છે તે india ગઠબંધનની પણ જે સીટો છે તે આવતી જોવા મળી રહી છે અને જે એનડીએ ગઠબંધન છે તેનું પણ જે પ્રદર્શન છે તે ક્યાંક ગયા જે ચૂંટણી છે તેના કરતા પરિણામ ક્યાંક ઓછું જોવા મળી રહ્યું છે. આપણી સાથે શહેર કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશી છે. શું કહેશો ઋત્વિજભાઈ, કયા પ્રકારનું પરિણામ, શું કહેશો?
લોકશાહીનો પર્વમાં તો પ્રજા સર્વોપરી હોય છે અને પ્રજાએ જે નિર્ણય આપ્યો હોય એને સ્વીકારવું જ રહ્યું. પણ અમે જ્યારે ચૂંટણીમાં પ્રચાર પ્રસાર કરતા હતા, જે પ્રમાણે લોકોનો એક પ્રતિસાદ હતો, જે અવાજ હતો, આપના માધ્યમથી પણ, તમે પણ મીડિયાના માધ્યમથી પણ ઘણા બધા પ્રજાજનોએ રોષ ઠાલવ્યો હતો ભારતીય જનતા પાર્ટીના શાસન પર કે ભાઈ એમનું જે શાસન છે એમાં આજે પણ પાયાની સુવિધાના બધા મુદ્દા હતા અને એ મુદ્દાને લઈને અમે ચાલ્યા. અમે પ્રજાના મુદ્દાને જ મુદ્દા બનાવ્યા, અમે કોઈ મુદ્દાથી સાઇડ ટ્રેક આ ચૂંટણીમાં રહ્યા જ નથી. પરંતુ હવે જે ડિસિઝન આવ્યું છે, પણ ઓલ ઓવર ઇન્ડિયામાં પણ જે india ગઠબંધનમાં જે રિઝલ્ટ આવી રહ્યા છે કે ભાઈ india ગઠબંધનની તમામ ઉત્તર પ્રદેશ હોય, મહારાષ્ટ્ર હોય, અલગ અલગ રાજ્યોમાં જે આગળ ચાલી રહ્યા છે, એ જોતાં હજુ પણ અમને એક આશા એવી છે કે અમે india ગઠબંધન જે છે આખા દેશમાં એક મજબૂત પરિસ્થિતિમાં ઊભું થશે.
વડોદરામાં ક્યાં કચાશ રહી ગઈ, શું માનો છો?
એ વડોદરામાં મેં તમને હમણાં અગાઉ જ કીધું કે એમાં કચાશ ના હોય, પ્રજાનો નિર્ણય સર્વોપરી હોય. પ્રજાના મુદ્દાથી ચૂંટણી લડ્યા. જસપાલસિંહ પઢિયાર સ્વચ્છ છબીના ઉમેદવાર હતા, પૂર્વ ધારાસભ્ય અને પોતે સંગઠનના નીકળેલા સંગઠનમાંથી જે અલગ વડોદરાના મોટાભાગના વિસ્તારો અમે કવર કર્યા, અલગ અલગ વિસ્તારમાં ગયા, પ્રજાના પ્રશ્નો સાંભળ્યા અને એ પ્રશ્નોને અમે મેનિફેસ્ટોમાં લીધો અને એ મુદ્દા બનાવ્યા. પરંતુ આજે જે સ્થિતિ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જે પણ પરિણામ આવ્યું છે, તો પરિણામ સ્વીકાર્યું જ રહ્યું, એમાં કોઈ બીજો એ ના હોય.
પ્રયત્ન કરીશું કે અમારી કંઈ કદાચ હશે, કંઈ ખામી રહી ગઈ હશે, સુધારવાનો પ્રયત્ન કરીશું. પરંતુ અમને એક વાત ચોક્કસ છે, આજે રિઝલ્ટ ગમે તે આવે આવે પણ અમે રિઝલ્ટ આવતા પહેલાં પણ જે ચૂંટણી પંચની જે કામગીરી છે એની પર અમે સવાલ ઉઠાયા છે અને આજે પણ અમારા એ સવાલ છે જ, અને અમે લેખિતમાં ઓબ્જેક્શનના વાંધા પણ લીધા છે.
એટલે તમારું એવું કહેવું છે કે ચૂંટણી પંચની કામગીરીના કારણે આ પ્રકારનું પરિણામ?
ના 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 હાર મેં તમને, તમે મારું સ્ટેટમેન્ટ બરાબર સાંભળો. હું એવું બોલ્યો કે રિઝલ્ટ ચૂંટણી જ્યારે ચાલતી ત્યારે ચાલુ ચૂંટણીમાં અમે ઘણી બધી વખત કલેક્ટરશ્રીને જે લેખિતમાં રજૂઆતો કરી, જે અમારા પ્રશ્નો હતા, સંતોષકારક જવાબ કોઈ મળ્યા નતા. હમણાં બે દિવસ પહેલાં જે ડેપ્યુટી ડીઓએ અમારા ચૂંટણી એજન્ટને જે ગેરમાર્ગે દોર્યા અને વિધાનસભા વાઇઝ પંદર વ્યક્તિ ભાજપના હોય અને કોંગ્રેસના ચૌદ રાખવાના, એ અમારી સાથે જે અન્યાય થયો, અમે ગઈકાલ રજૂઆત કરી, ત્યારબાદ કલેક્ટરે નિર્ણય લીધો અને કલેક્ટરે કીધું, પછી એ નિરાકરણ એનું આવ્યું. અને સવારે પણ જ્યારે અમે કાઉન્ટિંગ શરૂ થયું સાવલીમાં, આજે હું તમને કહું કે આ આપણી પાસે ઇલેક્ટ્રોનિક આ મોબાઈલ છે, આપણે ઇલેક્ટ્રોનિક વસ્તુ વાપરીએ છીએ, આને તમે સો ટકા ચાર્જ કરીને મોબાઈલ સ્વિચ ઓફ કરી દો, પંદર દિવસે તમે મોબાઈલ ચાલુ કરો તો એક ટકો તો ઘટે કે નહીં બેટરી? સાવલી વિધાનસભામાં ચૌદે ચૌદ ટેબલ પર બેટરી જ્યારે મશીન મૂકવામાં આવ્યા, તમામની બેટરી સો ટકા હતી. એટલે અમને આ અમારી શંકા છે, કદાચ અમે ખોટા હોઈ શકીએ. અમે એના લેખિતમાં વાંધા લીધા છે. સંતોષકારક જવાબ તો પહેલાં નથી મળ્યા અને અત્યારે નથી મળવાના. હાર અને જીત તો સિક્કાની બી બાજુ છે, જે પ્રજાનો નિર્ણય છે અમે સ્વીકારીએ છીએ, પણ ચૂંટણી પંચની જે કામગીરી પર શરૂઆતથી અમે સવાલ ઉઠાયા છે.
ચૂંટણી પંચની કામગીરી પર હવે સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે, અગાઉ પણ ઉઠાવ્યા છે તેવી વાત કહી રહ્યા છે ઋત્વિજ જોશી. કારણ છે કે જે પ્રકારે પરિણામ આવ્યું છે, સવારે પણ આજે મુદ્દો તેમને ઉઠાવ્યો હતો. તેમનું કહેવું હતું કે સાવલી ના જે ઈવીએમ ખોલ્યા તેનામાં ક્યાંક જે જોઈ શકાય તે બેટરી હતી તેને લઈને પણ અનેક સવાલો તેમને ઊભા કર્યા હતા. ત્યારે હવે આપણે વાત કરીશું જસપાલસિંહ પડિયાર સાથે અને તેમની પ્રતિક્રિયા લઈશું. આ જે પ્રકારે પરિણામ આવ્યું છે, જનતાનો જે જન આશીર્વાદ છે તે ડોક્ટર હેમાંગ જોશીને વિજેતા બનાવી રહ્યો છે. ત્યારે આપણે વાત કરીશું જસપાલસિંહ પડિયાર સાથે અને તેમની પ્રતિક્રિયા લઈશું, તેમનું શું કહેવું છે. vadodara બેઠક પર જ્યારે તેઓ ચૂંટણી લડ્યા છે ત્યારે વડોદરાના લોકોને જ્યારે તેઓ મળી રહ્યા હતા, કયા પ્રકારનો પ્રતિભાવ હતો અને આજે પરિણામ આવ્યું છે કયા પ્રકારનું છે તે પણ તેમની પાસેથી જાણીશું અને તેમની પ્રતિક્રિયા મેળવીશું. ત્યારે આપ જોઈ શકો છો કે ભાજપના વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી અને જસપાલસિંહ પડિયાર બંને હાથ મળાવી રહ્યા છે અને જસપાલસિંહ પડિયાર ડોક્ટર હેમાંગ જોશીને આપ જોઈ શકો છો કે ક્યાંક જે કટાક્ષ છે તે પણ જે ભાજપના ઉમેદવાર છે તે કરી રહ્યા છે. ત્યારે આપણે વાત કરીશું ડોક્ટર જસપાલસિંહ પડિયાર તરીકે, શું કહેશો, કયા પ્રકારે આ પરિણામને જુઓ છો?
વડોદરા લોકસભા બેઠક માટે લોકોનો જે પણ ચુકાદો આવ્યો છે, લોકશાહીનું આ પર્વ છે. લોકશાહીના પર્વમાં તમામ મતદારો પોતાનો મતાધિકારનો ઉપયોગ કરીને પોતાનો સાંસદ ચૂંટતા હોય છે. વડોદરાની જનતાએ જે પણ ચુકાદો આપ્યો છે, વડોદરાની જનતાનો આજના દિવસે જે રીતે મને સાથ અને સહકાર વડોદરા શહેરના લોકોએ હોય કે વાઘોડિયા સાવલી વિધાનસભાના લોકોએ જે રીતે સહકાર આપ્યો છે, તમામ મતદારોનો અને મારા કાર્યકર જે મિત્રો છે એમને પણ ખૂબ મહેનત કરી છે, લોકો સુધી પહોંચ્યા છે, તમામનો આજના દિવસે હું આભાર વ્યક્ત કરું છું. સાથે મીડિયાના જે મિત્રો છે તેમને પણ જે જે પ્રશ્નો હતા એ લોકો સુધી પહોંચાડવા માટેના પૂરેપૂરો પ્રયત્ન મીડિયાના માધ્યમથી પણ કર્યો છે. આજે હું તમામ મીડિયાના મિત્રોનો પણ આપના માધ્યમથી આભાર વ્યક્ત કરું છું.
બાપુ, ક્યાં કચાશ રહી ગઈ, શું માનો છો? કારણ છે કે જે મુદ્દાઓ લઈને તમે લોકો સુધી ગયા, લોકો પાસેથી મુદ્દા લીધા, તે મુદ્દાઓ પર લડવાની વાત કરી, લોકો પાસેથી આશ્વાસન પણ માંગ્યું. એક તબક્કે તો એવું કહી દીધું હતું કે હું ચૂંટાઈને આવું અને કામો નહીં થાય તો હું રાજીનામું પણ આપી દઈશ, તોય જે જનમત મળવો જોઈતો હતો તે કેમ નહીં મળ્યો, શું માનો છો?
હંમેશા એક વિચારધારા સાથે કામ કરતો રહ્યો છું. ચૌદ વર્ષથી રાજકારણમાં છું. પ્રજાહિત સર્વોપરી હોય છે એ જ નેમ સાથે કામ કરતા અમે લોકો રહ્યા છે. જ્યારે મેં કીધું હતું કે આટલા બધા વર્ષોથી જે પડતર પ્રશ્નો છે, વડોદરાના જે વર્ષોથી પડતર પ્રશ્નો છે, એ પડતર પ્રશ્નો વડોદરાની જનતાએ જેનામાં હર હંમેશ માટે વિશ્વાસ મૂકીને ભારતીય જનતા પાર્ટીને સત્યાવીસ વર્ષથી શાસન આપ્યું, તેમ છતાં પણ પ્રશ્નો સોલ્વ કરવામાં એ લોકો નિષ્ફળ નીવડ્યા. ત્યારે મેં એવું કીધું કે જ્યારે આપ બધા જો એક તક આપશો તો ચોક્કસપણે જો હું અઢી વર્ષ સુધી કામ કરવામાં નિષ્ફળ રહી સફળ નહીં રહું તો ચોક્કસપણે મારા પદથી રાજીનામું આપીશ. એ ખાસ કરીને એટલા માટે કે પ્રજાહિત, આ લોકશાહીમાં પ્રજાહિત એ સર્વોપરી હોય છે અને પ્રજાની સુખાકારીમાં વધારો કરવો એક લોકપ્રતિનિધિની જવાબદારી હોય છે. જ્યારે વડોદરાની જનતાએ જે પણ આજે ચુકાદો આપ્યો છે, પરંતુ આગામી સમયમાં કોંગ્રેસના તમામ વર્કર, કોંગ્રેસના તમામ પાર્ટીના કાર્યકરો, જે પણ લોકોને મુશ્કેલીઓ પડશે, કોઈ પણ જાતની આફત, સંકટ, મુસીબત હશે, કોંગ્રેસનો દરેક આપના માધ્યમથી કહીશ કે કોંગ્રેસના દરેક વર્કર વડોદરાની પડખે ઉભા રહીને લોકોની જે મુશ્કેલીઓ હોય એને કંઈક કરીને નિજાત અપાવવા માટેનો પ્રયત્ન હર હંમેશ congress પાર્ટી કરતી રહેશે.
એક અંતિમ સવાલ, india ગઠબંધનનું જે ઓવરઓલ પરિણામ આવી રહ્યું છે, કઈ રીતથી તેને જુઓ છો, શું માનો છો? હજુ આ રૂઝાન છે, પરફેક્ટ પરિણામ આવવાનું બાકી છે, શું લાગે છે?
india ગઠબંધન જીતની તરફ આગળ વધી રહ્યું છે. જે રીતે ધીમે ધીમે સીટો વધી રહી છે, એટલે india ગઠબંધન જે રીતે માનનીય રાહુલજીએ કીધું હતું કે આ વખતે naredramodi પ્રધાનમંત્રી નહીં હોય, એટલે ચોક્કસપણે india ગઠબંધન જે રીતે આગળ વધી રહ્યું છે, એટલે india ગઠબંધન આ વખતે સરકાર બનાવશે, એમાં કોઈ બેમત નથી.
તો આ હતા જસપાલસિંહ પડિયાર, વડોદરા લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર હતા અને જે પ્રકારે પરિણામ આવ્યું છે, હવે ડોક્ટર હેમાંગ જોશીની જીત લગભગ નિશ્ચિત છે. ત્યારે તેઓ કહી રહ્યા છે કે જનતાનો જે જન આશીર્વાદ છે, જનતાનો જે જનમત છે તેને અમે સ્વીકાર કરીએ છીએ. ક્યાં કચાશ રહી ગઈ તે અંગે તેઓ જ્યારે વાતચીત કરતા હતા ત્યારે તેમને કહ્યું કે હંમેશાથી એક જે વિચારધારા છે તેની સાથે વરેલો રહ્યો છું અને લોકોને મુસીબતમાં મદદ કરતો આવ્યો છું અને હજુ એ એક સૈનિક તરીકે લોકોને મદદ કરતો આવીશ. ઓવરઓલ જે પરિણામો સામે આવી રહ્યા છે તેમાં india ગઠબંધનને ગયા વખતની જે ચૂંટણી હતી લોકસભાની તેના કરતાં સારું એવું પ્રદર્શન કર્યું છે. ત્યારે હવે જે પ્રકારે ધીરે ધીરે જે પરિણામો છે તે જ્યારે સામે આવી રહ્યા છે ત્યારે જે પ્રકારનો આ માહોલ વડોદરા પોલિટેકનિક કોલેજ ખાતે જોવા મળી રહ્યો છે, ભારતીય જનતા પાર્ટીના જે બંને ઉમેદવાર છે તેમની જે જીત છે તે લગભગ નિશ્ચિત છે તેવું કહેવામાં આવ્યું છે. ઔપચારિકતા બાકી છે. ડોક્ટર હેમાંગ જોશી ચાર લાખ ઉપરાંતની લીડથી આગળ ચાલી રહ્યા છે, જ્યારે સિત્તેર હજારથી વધારે મતો થી જે ડોક્ટર માફ કરશો ધર્મેન્દ્રસિંહ વાઘેલા જીતી ચૂક્યા છે અને તેમની જે ઔપચારિકતા છે હસ્તાક્ષરની તે બાકી છે. ત્યારે કહી શકાય કે વડોદરા લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટી જીત તરફ આગળ વધી રહી છે અને વાઘોડિયા વિધાનસભા બેઠકની જે પેટા ચૂંટણી યોજાઈ તેનામાં ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાની જીત થઈ છે. કેમેરામેન ઉમેશ ચાડકેની સાથે સૌરભ વૈશંપાયન.